bhavnagar જિલ્લાના ગારીયાધાર તાલુકામાં અનૈતિક સંબંધના કારણે સગા મામાએ પોતાના બે ભાણિયાની કરપીણ હત્યા કરતો બનાવ સામે આવ્યો છે. સમગ્ર બનાવમાં ગારીયાધાર પોલીસે હત્યા કરનાર શકુની મામા દિલીપ બાંભણિયાની ધરપકડ કરતા કબૂલ કબૂલ્યું હતું કે તેમના ભાણિયાની લાશને ફાચરિયા ગામની સીમમાં દાટી દીધી છે. જે બાદ પોલીસે સ્થળ પર તપાસ હાથ ધરીને લાશને બહાર કાઢીને ફોરેન્સિક પીએમ માટે મોકલીને તપાસ હાથ ધરી હતી. મૃતક બંને સગા ભાઈઓ પરપ્રાંતીય મજૂર હોવાનું ખુલ્યું છે. bhavnagar જિલ્લાના ગારીયાધાર તાલુકામાં આજથી ત્રણ દિવસ પહેલા એટલે કે પંદર મેના રોજ ફાચરિયા ગામમાં હત્યાનો બનાવ સામે આવ્યો હતો. ગારીયાધાર તાલુકામાં મજૂરી કામ માટે આવેલા ઝીણાભાઈ તડવી નામના વ્યક્તિની હત્યા થઈ હતી. આ હત્યાના બનાવમાં તેમના સગા મામા દિલીપ બાંભણિયાની પોલીસે ધરપકડ કરી હતી, જેની તપાસમાં મર્ડર કેસમાં નવો વળાંક સામે આવ્યો હતો. આ તપાસ દરમિયાન પોલીસે પૂછપરછ દરમિયાન તેમના અન્ય ભાણિયા વિશે પૂછતા આરોપીએ તેમની પણ હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું અને આ લાશને ફાચરિયા ગામની સીમપાડી વિસ્તારમાં દાટી દીધી છે તેવું ખુલ ખુલવા પામતા પોલીસે સ્થળ તપાસ કરી હતી અને લાશને જમીનમાંથી બહાર કાઢી હતી. આમ ગારીયાધાર તાલુકામાં ડબલ મર્ડર કેસનો બનાવ સામે આવતા ચકચાર મચી જવા પામી છે. તંત્રી Jahid Madhara, Sandhi Jagruti news, Bhavnagar.
ગારીયાધાર તાલુકામાં ડબલ મર્ડર કેસનો બનાવ બન્યો છે. સમગ્ર ઘટના શું હતી અને શા માટે હત્યા કરવામાં આવી છે?
ગતરોજ પંદર મે બે હજાર ચોવીસના રોજ ગારીયાધાર પોલીસ સ્ટેશનનું ફાચરે ગામ છે, જ્યાં રાજેન્દ્ર વાઘાણીની વાડી છે, આ વાડીમાં આ બનાવ બનવા પામેલ હતો. સમગ્ર બનાવની વિગત જોઈએ તો આશરે એક માસ પહેલાં આ કામનો આરોપી દિલીપભાઈ બામણિયા કે જેઓ કે જેઓ ખેતમજૂરી અર્થે રાજેન્દ્રભાઈ વાઘાણીની વાડીમાં આવ્યા હતા અને એમની સાથે એમના કુટુંબી ભાણિયા એમના પરિવાર સાથે એમની એક એક માસ અગાઉ એમની વાડીમાં ખેતમજૂર તરીકે આવેલા હતા. દિલીપભાઈ જે છે, દિલીપભાઈની પત્ની ચંપાબેન, ચંપાબેનના આડા સંબંધો ઝીણાભાઈ બામણિયા સાથે હતા. તેની દાજ રાખી અને સૌપ્રથમ દિલીપભાઈએ ઝીણાભાઈ ઝીણાભાઈ બામણિયા છે તેમને લાકડા અને પાઇપો મારી માથાના ભાગે ઈજા પહોંચાડી તેમનું મૃત્યુ નિપજાવેલ હતું. ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા હતા. ગત રોજ આરોપીની જ્યારે પકડ ધરપકડ કરવામાં આવી ત્યારબાદ તેની કબૂલાતના આધારે જાણવા મળ્યું કે અન્ય આરોપી દીપકભાઈ કે જે અગાઉ મરણ જનાર ઝીણાભાઈ છે એના સગાભાઈ હતા, તો તેમનું પણ મૃત્યુ આને નિપજાવેલ હતું. ત્યારબાદ એ મૃત્યુ નિપજાવી અને આની ડેડ બોડી છે એને ખભા પર નાખી અને વાડીથી બસો મીટર દૂર આવેલા અવાવરું જગ્યાની અંદર એક ખાડાની અંદર એની ડેડ બોડી છે એને દાટી કાઢેલી હતી. પોલીસે આ સમગ્ર બાબતની ગંભીરતાને ધ્યાને લઈ સરકારી પંચો રૂબરૂ જે ગઈકાલે આ ડેડ બોડી છે એ રિકવર કરી હતી અને ત્યારબાદ આ ડેડ બોડી છે એને ફોરેન્સિક પેનલ પીએમ અર્થે મોકલી આપેલી હતી bhavnagar ખાતે.
સાહેબ, આ જે વ્યક્તિ છે તે પરપ્રાંતીય કોઈ મજૂર છે કે કેમ?
આ જે આરોપી છે એ મૂળ અલીરાજપુર જિલ્લાના અને મધ્યપ્રદેશના વતની છે અને છેલ્લા એક માસ પહેલ પૂર્વે રાજેન્દ્રભાઈ વાઘાણી છે ગારિયાધારના, એમની વાડીમાં કામે આવેલ હતો.
સાહેબ, હત્યામાં કોઈ અન્ય લોકોની મદદ કરી હોય તેવું કંઈ બહાર આવ્યું છે ખરી?
ના, હાલ તપાસ ચાલુ છે એ બાબતે અને હાલ અત્યારે કોઈ મદદગારી હોય એવું જણાઈ આવતું નથી. આરોપી અત્યારે જે છે દિલીપભાઈ બામણિયા એ પોતે જ છે.
સાહેબ, ફોરેન્સિક પીએમ માટે bhavnagar ડેડ બોડી મોકલી આપી છે.
હા, ફોરેન્સિક પીએમ.